તો જમ્મુ કાશ્મીરના પહલગામમાં પ્રવાસી પર થયેલા હુમલામાં ત્રણ gujarati સહિત છવ્વીસ લોકોના મોત નીપજ્યા હતા. આતંકીઓ હજુ પણ ભારતીય સેનાની પકડથી દૂર છે. એવામાં ગુજરાત સહિત દેશભરમાં આતંકી હુમલાનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર દ્વારા નગરપાલિકા ચોક પર આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. તેમજ ભારત માતા કી જય અને પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદ મુર્દાબાદ જેવા નારાઓ પણ લગાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલ લોકોને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
ગત મંગળવારે ઇસ્લામિક આતંકવાદી સંગઠને આપણા નિર્દોષ હિન્દુઓ પર હત્યા કરી અઠ્ઠાવીસ જેટલા હિન્દુ પ્રવાસીઓની મોતને ઘાટ ઉતાર્યા હતા. આ જઘન્ય અપરાધને દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર સખત શબ્દોમાં વખોડી રહ્યો છે અને સાથે સાથે તેના વિરોધમાં આતંકવાદનું પૂતળું બાળવામાં આવ્યું છે, તેમજ મૌન પણ પાળવામાં આવ્યું.